નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એબી ગુજરાતી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. વાંસના વાવેતરથી તળાવના પાણી શુદ્ધ કરવાનો નવતર પ્રયોગ. મધ્ય ગુજરાતના ગ્રીન એમ્બેસેડર જીતુભાઈએ ગામના તળાવોને સ્વચ્છ રાખવા માટે એક નવતર અભિગમ અપનાવ્યો છે. સામાન્ય રીતે ગામનું ગટરનું ગંદુ પાણી તળાવમાં ભળતા તળાવનું પાણી દૂષિત થાય છે. આ સમસ્યાના નિવારણ માટે એક સંશોધન પર આધારિત ઉપાય સૂચવવામાં આવ્યો છે. તળાવની ચારે બાજુ અને જ્યાંથી પાણીનો આવરો આવતો હોય ત્યાં વાંસના રોપા વાવવાથી તળાવનું પાણી પચાસ ટકા સુધી શુદ્ધ થઈ શકે છે. વાંસના મૂળ ગંદકીને શોષી લે છે, જેના કારણે તળાવમાં પાણી ચોખ્ખું રહે છે. આ પ્રયોગની શરૂઆત સ્વામી સચ્ચિદાનંદ મહારાજના આશીર્વાદ લઈને મધ્ય ગુજરાતમાં કરવામાં આવી. આ પ્રસંગે પેટલાદના પૂર્વ ધારાસભ્ય શ્રી નિરંજનભાઈ અને વર્તમાન ધારાસભ્ય શ્રી કમલેશભાઈ પણ હાજર હતા. આ ઉપરાંત અન્ય ગામોના સરપંચો અને કારોબારી સભ્યોએ પણ હાજરી આપી અને તળાવ કિનારે વાંસના રોપાનું વાવેતર કર્યું. પેટલાદ તાલુકાના સંડેસર ગામમાં પણ આ પ્રયોગ હાથ ધરવામાં આવ્યો. આ ગામ શ્રી પ્રીતમ સ્વામીનું ધામ છે, જેઓ આનંદ મંગલ કરૂ આરતી જેવા અનેક ભજનો, આરતીઓ અને લોકગીતોના પ્રણેતા હતા. તેમના ધામના તળાવમાં પણ વાંસના રોપા વાવીને વૃક્ષારોપણ કરવામાં આવ્યું. આ ઉપરાંત બીજા દસ ગામોના તળાવો અને અન્ય મંદિરોમાં પણ વાંસના રોપા વાવવામાં આવ્યા. આ પ્રયોગના મહત્વ પર ભાર મૂકતા સ્વામી સચ્ચિદાનંદ મહારાજે જણાવ્યું કે વાંસમાંથી ઘણી બધી વસ્તુઓ બને છે. ખાસ કરીને વનબંધુઓ જે વાંસની વસ્તુઓ બનાવીને પોતાનું ગુજરાન ચલાવે છે. તેમણે ઉમેર્યું કે જો આ પ્રયોગ ગુજરાતના દરેક ગામના તળાવમાં થાય તો તળાવના પાણી ચોખ્ખા થઈ શકે છે. Bureau chief Habid Ali Bhura.
જય ચામુંડા માત કી જય. આજે પેટલાદ તાલુકાના ચામુંડા માતાજીના મંદિરમાં અમે આ વૃક્ષારોપણ આ નેતાજીના સાનિધ્ય નીચે આવ્યા છીએ. નિરંજનભાઈ છે અને એ છેલ્લા છ ટર્મથી અહીંયા ધારાસભ્ય તરીકે ચૂંટાયા હતા અને અત્યારે આ મંદિરનું સંચાલન કરે છે. અને આજે એમની પ્રેરણાથી અમે પચાસ તળાવો ખેડા જિલ્લાના ગંદકી મુક્ત થાય એના ભાગરૂપે અમે આ મિશન ચાલુ કર્યું છે. તો આ ચામુંડા માતાએ એક છોડ અમે એમની હાથે વવરાવી અને આ મિશનની શરૂઆત કરીએ છીએ. મધ્ય ગુજરાત પેટલાદ તાલુકાના બધા જ તળાવોમાં ગામની ગંદકી બધા જ તળાવોમાં જાય છે. તો એક એક રિસર્ચ એવું થયું છે કે જો એમાં આ વોસના છોડ વાવવામાં આવે તો ગામના તળાવો પચાસ ટકા ચોખ્ખા થઈ જાય. એના ભાગરૂપે આજે આ પાંચસો છોડ બાપજીના આશીર્વાદથી દસ ગામમાં પચાસ પચાસ છોડ વાવવાનું આયોજન ગ્રીન ગ્લોબલ બ્રિગેડ તરફથી કરેલ છે અને બાપજીના આશીર્વાદ લઈ અને આ કામ અમે આજે ચાલુ કરી રહ્યા છીએ. આપ પણ આપણા ગામના તળાવમાં ગટરનું પાણી જો અંદર દાખલ કરતા હોય તો આ રીતે વોશ વાવીને એ પાણી પચાસ ટકા ચોખ્ખું કરી શકાય છે. તો આપ પણ આપણા એરિયામાં આ રીતે વોશના વાવેતર તળાવમાં કરી અને પાણી ચોખ્ખું કરવા અમારી નમ્ર અપીલ છે. Green Global Brigade, thank you, આભાર. ગરીબો માટે ઘણી બધી વસ્તુઓ આમાંથી બનાવી શકાય. મોદી સાહેબે પણ આસામ અને પૂર્વાંચલના બધા જ જિલ્લાઓ, બધા જ રાજ્યોમાં બધામાં વધારે વોશ વાવે. હિમાલયને પણ જો આ ધડકતો અને જે ભેખડો પડી જાય છે એને જો બોધવો હોય તો આ વોશથી ઉત્તમ કોઈ પણ ઝાડ નથી. તો સરકારને પણ અમારી નમ્ર અપીલ છે કે હિમાલયમાં વધારેમાં વધારે જો વોશ વાવવામાં આવે તો હિમાલયમાં જે આ ભૂસ્ખલન થઈ રહ્યું છે એમાં ઘણો ઘટાડો કરી શકાય. Thank you, આભાર.
આ વાંસમાંથી ભગવાન કૃષ્ણની વાંસળી બને અને લાઠી બને, દંડો બને, નિસરણી બને, ઘણું બધું બને, રમકડાય બને.
રમકડો.
એટલે વાંસ બહુ ઉપયોગી વસ્તુ છે અને એને જો એનો વાંસવામાં આવે તો ઘણા ઉપયોગમાં આવે ને આર્થિક રીતે પણ ઘણી રીતે એ આપણને પોષણ આપે. માટે દરેક લોકોએ સગવડ હોય ત્યાં વાંસને વાવવા જોઈએ.
Thank
હવે મેં પહેલાં કહ્યું હતું એમ કે મને તો જીતુભાઈને મળીને ઘણો બધો આનંદ થયો કે એમનું એક લક્ષ્ય છે અને છેક વિસનગરથી જો અહીં સુધી આવતા હોય એટલે મેં જ કહ્યું કે ભાઈ તમે આવો અને અમારા ગામમાં કંઈક સારું થાય, અને એ આવ્યા એટલે અમને પણ ગામને સર્વને બધાને આનંદ થયો.
thank you thank you, ખૂબ ખૂબ આભાર. ચલો, આવો સહકાર આપતા રહેજો, ગામમાં સારું સારું કામ કરાવતા રહેજો એવી આ માધ્યમથી અમે વડીલોને તમને બધાને વિનંતી કરીએ છીએ. જય.
જય.
આજે અમે સ્વામી સચ્ચિદાનંદજી ના ગામ દંતાલી આવ્યા છીએ અને આ ગામમાંથી આ સરપંચ સાહેબ, શું નામ, મહેશભાઈના હસ્તે અમે આ વોસનો વૃક્ષો, આ તળાવમાં જે ગંદુ પાણી ગટરનું આવે છે અને આખું વરસ પાણી ગંદકીથી મહેકાય છે, તો એના ભાગરૂપે આ વોશની જે તાકાત છે કે ભાઈ વોશ પાણી ચોખ્ખું કરે, એના ભાગરૂપે અમે આજે આ વૃક્ષારોપણ, આ વોશનું તળાવની ચોપડી કરી રહ્યા છીએ.
મહેશ.
અમે સરપંચને વિનંતી કરીએ છીએ કે ભાઈ આ ગંદુ પાણી તળાવમાં ના આવે ગટરનું, એના માટે આ આપણને કંઈક કહે.
હવે અમે દંતાલી ગામમાંથી રજૂઆત કરીએ છીએ સરકારને કે ભાઈ, અમારા તળાવની અંદર જે ગંદુ પાણી આવે છે ગટરનું, એના માટે કંઈક ગ્રાન્ટ ફાળવે અને એ પાણીનો નિકાલ અમે બહાર કાંસની અંદર કરી શકીએ એવી રજૂઆત કરીએ છીએ.
Thank you સરપંચ. અને આ ગટરનું પાણી ખેડૂતોને જો આપવામાં આવે તો એ ખાતરનું પણ કામ કરતું હોય અને તળાવ ગંદકીમાંથી મુક્ત પણ થતું હોય, તો એ પણ એક ભલે સરકાર જાગે કે ના જાગે.
હમ.